જૂનાગઢમાં ડિમોલિશનની કામગીરી દરમિયાન ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા. સુદર્શન તળાવ નજીકના દબાણો હટાવવામાં આવી રહ્યા હતા, જેમાં શિવગીરી નામના સાધુએ કરેલું દબાણ પણ તોડી પાડવામાં આવ્યું. આ દરમિયાન તેની ઓરડીમાંથી 60 જેટલા હથિયારો મળી આવ્યા હતા. આ હથિયારોમાં તલવાર, ધારિયા જેવા ઘાતક હથિયાર પણ સામેલ હતા. એકસાથે 60 જેટલા હથિયારો મળી આવતા તંત્રના અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા. ભવનાથ પોલીસે સાધુની ધરપકડ કરીને કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ તેને એક વર્ષ માટે જૂનાગઢ સહિત પોરબંદર, સોમનાથ, અમરેલી અને રાજકોટ જિલ્લામાંથી એક વર્ષ માટે તડીપાર કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે સાધુ શિવગીરી આ પહેલા પણ વિવાદમાં આવી ચૂક્યો છે. એક યાત્રી પર અને એક મહિલા સાધ્વી પર તે જીવલેણ હુમલો કરી ચૂક્યો છે. વર્ષ 2023માં ગિરનાર ક્ષેત્રની મહિલા પીઠાધીશ્વર જયશ્રીકાનંદ માતાજી પર તલવારથી હુમલો કર્યો હતો. તેમજ ભવનાથમાં આવતા શ્રદ્ધાળુઓને હેરાનગતિ કરતો હોવાની ફરિયાદો પણ નોંધાઈ હતી. તે પોતાને નાગા સાધુ તરીકે ઓળખાવતો હતો, પરંતુ તેની હરકતો અસામાજિક તત્વો જેવી હતી.